જો તમે રાજકોટમાં રહો છો અને લુખ્ખા તત્વોના ત્રાસથી પરેશાન છો, તો હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે એક નંબર જાહેર કર્યો છે. રાજકોટમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે અને તેનાથી લોકો ખૂબ જ પરેશાની અનુભવે છે અને ફરિયાદ કરતી વેળાએ નામ જાહેર થવામાં મૂંઝાય છે. પણ હવે તમારે જરાય મૂંઝાવાની જરૂર નથી, કારણ કે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ તમારી સાથે છે. આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે રાજકોટ પોલીસે એક ખાસ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. બસ, માત્ર ઘુમાવો આ એક નંબર, 6359629896. તો ફરી એકવાર આ નંબર રિપીટ કરું છું, 6359629896. આ નંબર પર ફોન કરવાથી તમારી ફરિયાદ પર ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે અને તમને લુખ્ખા તત્વોના ત્રાસમાંથી મુક્તિ મળશે. સૌથી મહત્વની વાત એ છે કે તમારી ઓળખ સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવશે. કોઈપણ વિસ્તારમાં ભય ફેલાવતા તત્વો, લુખાગીરી આચરતા શખ્સોની પોલીસને આ નંબર પર જાણ કરવા અપીલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચને જાણ કરનાર વ્યક્તિની ઓળખ ગુપ્ત રાખીને લોકોને ભયમુક્ત માહોલ પ્રદાન કરવામાં આવશે. તો હવે ચિંતા છોડો, પોલીસ તમારી સાથે છે.